સુરત શહેરના પાંડેસરા નાગસેન નગરમાં માતા પુત્રની જોડીએ વ્યાજખોરી અને પઠાણી ઉઘરાણી કરી આતંક મચાવ્યો હતો. પાંડેસરા પોલીસે માતા અને પુત્ર વિરુદ્ધ 3 ગુના નોંધી બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ડીસીબી વિજયસિંહ ગુજ્જરે જણાવ્યું હતું કે પાંડેસરા વિસ્તારમાં 3 ફરિયાદ સામે આવ્યા છે. માતા આશા સોનવણે અને પુત્ર જિગ્નેશ સોનવણે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી કે વ્યાજ પર પૈસા લીધા હતા, વ્યાજ અને પૈસા બંનેની ચૂકવણી કરી દીધી છે, તેમ છતાં માતા પુત્ર હેરાન અને પરેશાન કરી રહ્યા છે. પ્રથમ ફરિયાદે જણાવ્યું હતું કે વ્યાજ પર 1 લાખ રૂપિયા લીધા હતા, જેની સામે 1.75 લાખ ચૂકવી દીધા છે, તેમ છતાં વ્યાજની માંગણી કરવામાં આવી રહી છે. આ લોકો ફરિયાદીના ઘરે બેસી જતા હતા અને અશબ્દો બોલતા હતા. આ માતા પુત્ર ફરિયાદીના ઘરે બેસી જઈ તેમને ખાવાનું રાંધવા પણ દેતા નહોતા. બીજા ફરિયાદીએ જણાવ્યું છે કે પત્નીના સારવાર માટે 1.75 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, તેની સામે 2.27 લાખના કાગળ ઉપર સહી કરાવી લીધી હતી અને સહી કરાવ્યા પછી મકાન ખરીદી લીધું હતું. કાગળ પર લખ્યું છે કે અમે આ ઘર ખરીદી રહ્યા છીએ, ત્યાર પછી પણ વ્યાજ લેતા હતા. વ્યાજની ચૂકવણી વાત પણ પૈસાની માંગણી કરતા હતા. ફરિયાદીના ઘરની ફાઇલ હજુ પણ આરોપી પાસે છે. આ માતા પુત્ર મને ફરિયાદીના ઘરે બેસવા અને તેમના માટે ભોજન બનાવવા પણ ન દેતા હતા. આરોપીએ મકાનનો કબજો લઈ દીધો હતો અને ભાડુઆતને પણ મકાનમાં રાખ્યો છે. ત્રીજા ફરિયાદીએ પોલીસને જણાવ્યું છે કે આરોપી પાસેથી તેણે 50,000 વ્યાજે લીધા હતા, બદલામાં 54,000 ચૂકવ્યા હતા. બાદમાં તે દર મહિને વ્યાજ ચૂકવતો હોવા છતાં આશા સોનવણેએ ફરિયાદીનો મકાન પોતાના જમાઈના નામે રજીસ્ટર કરાવી તેના ઘરનો કબજો મેળવ્યો હતો. Bureau report, S24 news, Surat.